Amreli જિલ્લામાં સાવરકુંડલા તાલુકાના ધાંડલા ફીડર હેઠળના વીજપડી, ભમર, ચીખલી, દોલતી, ભાક્ષી સહિતના ગામોના ખેડૂતો ખેતી માટે વીજ પુરવઠો ન મળતા રાતે PGVCL કચેરી ખસી ગયા. ખેડૂતોને છેલ્લા આઠથી દસ દિવસથી અનિયમિત ખેતીવાડી વીજ પુરવઠો મળતો હોવાથી ભારે રોષ જોવા મળ્યો. ચોમાસામાં વરસાદ ખેંચાતા પિયત માટે વીજળીની ભારે જરૂર છે. કચેરી પહોંચેલા ખેડૂતોને અંદર તાળું મળ્યું અને એક પણ કર્મચારી હાજર ન મળતા તેમણે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો.
પ્રશ્ન અમારો એ જ છે કે જીએબીવાળા રેગ્યુલર પાવર આપતા નથી. આઠ કલાકને બદલે ચાર કલાક કે પાંચ કલાકમાં પાવર ટીપુ મારીને પૂરો પાડે. જે કોલ સેન્ટરમાં ફોન કરીએ તો એ એમ જ કહે છે કે તમારો પાવર પૂરો થઈ ગયો, કારણ કે ફોલ્ટમાં છે, ગાડી રિપેરિંગમાં છે. અમે કહીએ કે લોકેશન આપો તો કે લોકેશન આમ ગયું આમ ગયું. તો અમે ખેડૂત મદદ કરવા માગવી છે તોય જીએબીવાળાને કોઈ ધ્યાન દેવું નથી. બીજો પ્રશ્ન એ છે કે આપણે એક પણ બે મહિનાનું બિલ ન ભર્યું હોય તો આઠ દિવસ થાય ગયા ફોન આવે કે ભાઈ બે જીએબીવાળા ગાડીઓ લઈને આવે અને વાહે ચાર જણા બીજા આવે કે ભાઈ તમારું બિલ ભરી જાઓ. બિલ ન ભરવી તો કનેક્શન કાપી જાય. તો અમારે કાંઈ મફતનું તો નથી વાપરવાનું ને, અમારે હકનું માગવાનું છે. પ્લસ બીજા નંબરમાં આ આઠ દિવસ પહેલાં એની પાસે જીએબીવાળા પાસે સ્ટાફ નથી તો.
અમારે ઘાંડલા PGVCL કચેરી વીજપડી ખાતેથી પાવર આવે છે ખેતીવાડી પાવરમાં, તો એમાં અઠવાડિયાથી રેગ્યુલર અમારે પાવરનું કોઈ ઠેકાણું નથી અને આવે છે તો પૂરતો નથી આવતો. રોજ માટે બે કલાક ત્રણ કલાક જે એના માણસો રિપેર કરતા હોય એ પાવર હોત કપાય છે અને એના માટે અમારે રાત્રે પણ વાડીએ રહેવું પડે છે. રાત્રે કાલે રાત્રે આવ્યો તો સાડા બારે પાવર, સવારે છ વાગ્યે ફોલ્ટમાં ગયો છે. અને અમારે સિંહ અને દીપડા બંનેનો ત્રાસ, વન્ય પ્રાણીઓનો ત્રાસ છે, વન્ય પ્રાણીનો અમારે ત્રાસ છે. છતાં પણ અમારે રાત્રે પણ એની અમુક પાવર વાટે અમારે બેસવું પડે છે. મોતના મોઢામાં રહી અને અમારો પાક બચાવવાનો અમે પ્રયાસ કરીએ છીએ. અત્યારે પાકમાં સાઠ ટકા જેવી નુકસાની છે અને હજી આગળના બે ત્રણ દિવસમાં નહીં આવે તો અમારા હાથમાં કાંઈ લાંબુ બચે એવું નથી. ત્રીસથી ચાલીસ ટકા પાક બચે એવી પોઝિશન છે સાહેબ.